નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો સાત તારીખ અગિયારમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે શુક્રવારના રોજ. મિત્રો, આજની આવક વિશે વાત કરીએ તો ગઈકાલ જેવી જ આવક જોવા મળી છે. ગઈકાલે આઠસો ગુણીની આવક હતી, આજે પણ આઠસોની ગુણીની આવક જોવા મળી છે. હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો અહીંથી ચાલુ છે. તો ચાલો હરાજીમાં જાશે, જાણસી કેવાય છે આજના બજારમાં. થોડીક પહેલાં તેજી મંદીનું કહી દઉં મિત્રો. ગઈકાલે બજાર તેજ જોવા મળી હતી, ત્રીસથી ચાલીસ રૂપિયા બજાર તેજ જોવા મળી હતી અને આજે તેના જેવું બજાર આજે જોવા મળી છે. જે ઊંચા અને સારા માલ હોય તેમાં તે તેવું જ બજાર જોવા મળ્યું છે. મીડિયમ માલમાં કદાચ દસેક રૂપિયા બજાર ઢીલું કહી શકાય તેવું પોઝિશન આજે લાગી રહ્યું, બાકી સારી ક્વોલિટીમાં કોઈ બજારમાં ઢીલું જોવા નથી મળી રહ્યું. તો આપણે હરાજી ચાલુ હોય તો રૂબરૂ જ હરાજીમાં જાસી જાણસી કેવા માલના કેવા ભાવ થાય છે. આ માહિતી સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. સાડત્રીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે આ માલના, સાડત્રીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. અને ક્વોલિટી તમે જોઈ શકો છો, એકદમ કરિયાણા ક્વોલિટી છે અને એકદમ ખિસકોલી કલરમાં સિંગાપુર ક્વોલિટી માલ છે મિત્રો આ.
છત્રીસ એકમાં ચેતન છે. સાડત્રીસ એકાવન થયા. સાડત્રીસો ને એકાવન જગન્નાથ, સાડત્રીસ એકાવન.
સાડત્રીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે, સાડત્રીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. અને ક્વોલિટી તમે સારી ક્વોલિટી છે, એકદમ સારામાં સારી ક્વોલિટી છે, કરિયાણા ક્વોલિટી છે. સાડત્રીસો ને એકાવન રૂપિયાનો ભાવ.
સાડત્રીસ એક, સાડત્રીસ એક, મીરા, સાડત્રીસ એક, મીરા.
સાડત્રીસો ને એક રૂપિયાનો ભાવ છે. તમે જોશો આ માલનો સાડત્રીસો ને એક રૂપિયાનો સાડત્રીસો ને એક રૂપિયાનો ભાવ છે. અને તમે જોશો માલ સારી ક્વોલિટી સાડત્રીસો ને એક રૂપિયામાં વેચાણો છે, સાડત્રીસો ને એક.
પાંત્રીસ એકાવન, એકસઠ, એકોતેર, એકાસી, એકાણું, છત્રીસ એક, અગિયાર, એકત્રીસ, એકતાલીસ, એકાવન, છત્રીસ એકાવન, છત્રીસ એકાવન બેરો.
છત્રીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. આ માલના છત્રીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. આની અંદરમાં થોડીક વાતરી જોવા મળી રહી છે. છત્રીસો ને એકાવન રૂપિયામાં ભાવ થયા છે. પાંત્રીસો ને એકાવન રૂપિયાના ભાવ છે. આ માલના પાંત્રીસો ને એકાવન રૂપિયાના ભાવ છે. મીડિયમ ક્વોલિટીનું જીરું છે. પાંત્રીસ
છત્રીસો ને એક રૂપિયા ભાઈ, એકાવન, અગિયાર, અરે એકાવન બોલ્યા, છત્રીસ એકાવન. હા ભાઈ, છત્રીસો ને એકાવન, છત્રીસ એકાવન.
છત્રીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. છત્રીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. આમાં વાતરી માલ જોવા મળી છે. છત્રીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. વાતરી છે.
પાંત્રીસો રૂપિયા અરે અરવિંદ ચોત્રીમાં. હા, લઈ લ્યો. ચોત્રીસો દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ થયા.
બાવીસ.
ચોત્રીસ પચાસ ભાઈ, સાઠ, સિત્તેર, અરે એસી, નેવું, ચોત્રીસ નેવું, ચોત્રીસો ને નેવું, પાંત્રીસો દસ, પાંત્રીસ દસ, આ પાંત્રીસ એક આનંદા, પાંત્રીસ એક આનંદા.
પાંત્રીસો ને એક રૂપિયાનો ભાવ છે. પાંત્રીસો ને એક રૂપિયાનો ભાવ છે. આમાં વાતરી જોવા મળી છે અને મીડિયમ જીરું છે. આમાં થોડું કસ્તર છે ભેગું.